ગુજરાતની પોલીસ ભલે અસામાજિક તત્વો છે, અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે કડક કાર્યવાહી કરે, પરંતુ આ રાજ્યમાં હજી એવા અસામાજિક તત્વો છે જે સામાન્ય જનતા છે તેમના પર હુમલો કરતા તો વિચારતી નથી, પરંતુ પોલીસ પર પણ હવે તે હુમલા કરી રહી છે અને આવા જ પોલીસ પર હુમલા કરનારા આરોપીઓને દબોચી લેવામાં આવે છે. તેમના વિરુદ્ધમાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે અને તેમને રોડ પર ઉઠક બેઠક કરી માફી પણ મંગાવવામાં આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ગાંચિયા. રાજ્યમાં જે પ્રકારે અસામાજિક તત્વો છે, અસામાજિક તત્વો સતત બેખોફ છે. ગુજરાતની પોલીસની આકરી કાર્યવાહી છે, અસામાજિક તત્વોને જેલ ભેગા પણ કરી રહી છે અને આવા તત્વો છે તેઓને જાહેરમાં રોડ રસ્તા પર લાવી તેમનું રિકન્સ્ટ્રક્શન એટલે કે સરઘસ અને વરઘોડો પણ નીકાળી રહી છે. તેમ છતાં આવા લુખ્ખા તત્વો છે તે હજી સુધી તેમની જે પ્રકારે માનસિકતા છે તે છતી કરતા હોય છે. અને બનાસકાંઠામાંથી પણ આવી જે ઘટના સામે આવી છે, જેમાં ભાભર નગરપાલિકામાં કામ કરનાર એક કર્મચારી છે તે પોતે બજારમાં ગયા હતા અને તે જ સમયે આ બજારમાં રહેલા અસામાજિક તત્વો છે તેમણે આ નગરપાલિકાના કર્મચારીના સાથે માથાકૂટ કરી, બોલાચાલી કરી અને ત્યાર પછી ભાભર પોલીસના મામલાની માહિતી મળતા આજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી ચૌધરી ત્યાં પહોંચે છે અને જે માથાકૂટ થઈ હતી આ માથાકૂટ થનાર લોકો છે તેઓને છૂટા પાડવાનો પ્રયાસ કરે છે, પરંતુ અસામાજિક તત્વો પોતે ઉશ્કેરાઈ જાય છે અને ભાભરમાં કામ કરનાર આ પોલીસ કર્મચારી ચૌધરી છે તેમના પર પણ હુમલો પણ કરે છે અને તેમનો મોબાઈલ પણ લૂંટી લે છે અને મામલો પહોંચે છે ભાભરના પોલીસ ઇન્સ્પેક્ટર સુધી અને ત્યાર પછી આરોપીઓ છે તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય છે. આ ચાર અસામાજિક તત્વો છે તેઓને પોલીસ ગણતરીના કલાકમાં દબોચી લે છે અને ત્યાર પછી જે ભાભરના બજારમાં અસામાજિક તત્વોએ લુખ્ખાગીરી કરી હતી, પોલીસ કર્મચારી પર હુમલો કર્યો હતો, ત્યાં તેમને લાવવામાં આવે છે અને જે પ્રકારે તેમના ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો તે ઘટના ફરી એક વખત કરી ઘટનાનું પંચનામું પણ કરવામાં આવે છે. આમાં ભાભરમાં જ પ્રકારે અત્યારે પોલીસ પર હુમલો થયો, આવી ઘટના ભૂતકાળમાં પણ ભાભરના બજારોમાં બની ચૂકી છે. જાહેરમાં પ્રાણઘાતક હથિયારો સાથે હુમલા પણ થઈ ચૂક્યા છે. અનેકવાર આ બજાર છે આ બજાર છે તેને બંધ કરાવવાનો અસામાજિક તત્વોએ પ્રયાસ પણ કર્યો છે. તેમ છતાં અસામાજિક તત્વોમાં કેમ કોઈ પણ પ્રકારનો ડર નથી? પોલીસની કાર્યવાહી થવા છતાં આવા અનેક પ્રકારના સવાલો ઊભા થઈ રહ્યા છે અને જે પ્રકારે બનાસકાંઠામાં અવારનવાર આવી ઘટનાઓ છતી થઈ રહી છે. બનાસકાંઠામાં જે પ્રકારે ત્યાંના સ્થાનિકો છે તે બુટલેગરોના વિરુદ્ધમાં પણ આરોપ લગાવી રહ્યા છે, તેમ છતાં પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક ઠેરની ઠેર છે તેમ કહો તો પણ અતિશયોક્તિ ન કહેવાય. અને આવા તત્વો હવે પોલીસ પર પણ હુમલો કરે છે તે જ દર્શાવે છે કે આ જિલ્લામાં પોલીસનો ખોફ અસામાજિક તત્વોમાં હવે કેટલો રહ્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.